કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવની ભક્તિભાવ સહ ઉમળકાભેર સમાપન થયું હતું. ભુજ તાલુકામાં આવેલું મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર અનેક મુમુક્ષુઓના આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિય દાસજી સ્વામી મહારાજની નિશ્રામાં સ્વામિનારાયણ મંદિર સુખપર શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવના મૂર્ધન્ય અંતિમ દિને શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની નિશ્રામાં શ્રી ઘનશ્યામ મહારાજને ષોડશોપચારથી પૂજન અર્ચન, ભવ્ય અન્નકૂટ ધરાવી નિરાજન આરતી ઉતારવામાં આવી હતી. આ મૂર્ધન્ય દિને સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જીતેન્દ્ર પ્રિય દાસજી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે ભગવાનમાં અનન્ય નિષ્ઠા અને દૃઢ આશરો રાખી મનુષ્ય જીવનને સાર્થક કરવું જોઈએ, તો જ જીવનમાં શાશ્વત શાંતિ, અવિચળ સુખની પ્રાપ્તિ થાય છે, જીવનમાં બેઠા આનંદની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ સુખપરના નાના મોટા અબાલ વૃદ્ધ સૌ હરિભક્તોએ આચાર્ય સ્વામી મહારાજને ભક્તિભાવના ઉમળકાભેર પુષ્પમાળા તથા પુષ્પાંજલિ અર્પણ કરી આ મહોત્સવને ભક્તિભાવના ઉમળકાભેર સમાપન કરવામાં આવ્યો હતો. આ અણમોલ અવસરનો લહાવો કચ્છ, વડોદરા, પંચમહાલ, સુરત, દાહોદ વગેરે ગુજરાતના તથા ભારતના અન્ય રાજ્યોના તેમજ આફ્રિકા, અમેરિકા, યુરોપ, ઓસ્ટ્રેલિયા વગેરે દેશ વિદેશના હરિભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હર્ષોલ્લાસભેર લીધો હતો.
પરબતલાલજી હિરાણી, ગામ સુખપુર. બાપાની દયાથી અમે દાતાર બન્યા છીએ, અમારી તાકાત નથી. મહોત્સવ અમારી એક યુનિટી બતાવે છે. અમે નાની સંખ્યા છીએ પણ અમે કેટલું કરી શકીએ છીએ યુનિટી અમે બતાવી આજે આ મહોત્સવ કરીને. ખુશીની જે છેલ્લું કીર્તન ગાયું રૂમઝૂમ કરતા, એ અમારી ખુશી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપરમાં શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવ પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજના આશીર્વાદથી અને જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના સાનિધ્યમાં ત્રિદિવસીય મહોત્સવ ઉજવાયો અને એ મહોત્સવની અંદર અનેકવિધ સામાજિક કાર્યો કરવામાં આવ્યા તેમજ દાનની સરવાણી તે તે સંસ્થાઓને કરવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ નૃત્યો, નગરયાત્રા, કીર્તિભાઈ વરસાણી આયોજિત ભક્તિ સંધ્યા, ઘનશ્યામ મહારાજને આજે દશાબ્દી પાટોત્સવ વિધિ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે કર્યો હતો. તેમજ ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય અને ચોષ્ય ચાર પ્રકારના તે તે વિવિધ વાનગીઓ અને ફરસાણનો ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો અને દેશ વિદેશના હરિભક્તોએ આ દશાબ્દી મહોત્સવ નિમિત્તે ભગવાનની આરતી ઉતારી અને ખૂબ જ ઉમળકાભેર એ દર્શનનો લાવો માણ્યો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદ અમૃતનો એ અમીધારા વહાવી હતી, જેનો લાભ હખડેઠઠ અનેક હરિભક્તોએ માણ્યો હતો. અને આ મીડિયા ચેનલના ચેનલના માધ્યમે આપ સર્વને આ સંદેશો પહોંચે અને એ માટે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે જીવનમાં ભગવાનનું ભજન કરી અને વિશેષને વિશેષ એમની પ્રસન્નતા પ્રાપ્ત કરી એવો સંદેશો પણ પાઠવ્યો હતો. આગામી ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર દરબારગઢ ચોકમાં ઘનશ્યામ મહાપ્રભુનો બાસઠમો વાર્ષિક પાટોત્સવ છે અને એ વખતે અનેકવિધ અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં. અને કેરા ગામની અંદર પણ ચાર દિવસનો મહોત્સવ ઉજવવામાં આવશે અને ત્યાં પણ નગરયાત્રામાં હાથીઓ લાવવામાં આવશે, જે ગજરાજ ઉપર ભગવાનની, બાપાશ્રીની અને ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાની નગરયાત્રા કાઢવામાં આવશે. આવા અનેક કાર્યક્રમો આ એક મહિના દરમિયાનના વિચરણ દરમિયાન પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના સાનિધ્યમાં ઉજવાશે. અસ્તુ. સાધુ ગુરુપ્રિયદાસ, ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા. જય સ્વામિનારાયણ.